કઠોર પરિશ્રમ થકી સફળતા મેળવનાર ડૉક્ટર કોમલની અનોખી સંઘર્ષ ગાથા.
Doctor Komal Dabhi, daughter of Radhaben and Jagmalbhai Dabhi.
મારા માતા પિતાએ મને બહુ કાળી મજૂરી કરીને ભણાવી છે, જેથી કરીને આજે મેં ડૉક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરી છે કે દીકરીઓને દહેજ નહીં પરંતુ શિક્ષણ આપો.
કહેવાય છે કે વ્યક્તિ જન્મથી નહીં પણ કર્મથી મહાન બને છે. આજે વાત કરવી છે એક એવી દીકરીની કે જેણે બાળપણમાં આર્થિક તંગીના અભાવે જીવન જરૂરિયાતની વસ્તુઓ મેળવવા પણ સંઘર્ષ કરવો પડ્યો, પરંતુ આજે આ દીકરીએ માતા પિતાના સહયોગ અને પોતાની સતત અને સખત મહેનતના બળે બીએએમએસની ડિગ્રી મેળવી પરિવાર તેમજ સમાજનું નામ ઉજ્જવળ બનાવ્યું છે. જુઓ આ રિપોર્ટમાં. પદવીદાન સમારોહમાં માતા પિતાની હાજરીમાં ડોક્ટરની ડિગ્રી મેળવી રહેલી આ દીકરીનું નામ ભલે કોમલ હોય, પણ આજે તેના કઠોર પરિશ્રમે સાબિત કરી આપ્યું છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, વ્યક્તિ જો હિંમત સાથે મહેનતને વળગી રહે તો એક દિવસ સફળતા તેના ચરણોમાં ચોક્કસ આવે જ છે. કંઈક આવું જ કરી બતાવ્યું છે Banaskantha ના દાંતીવાડા તાલુકાના અંતરિયાળ ભાડલી ગામની દીકરી કોમલ ડાભીએ. ગરીબીના અંધકારમાં દિવસો વચ્ચે જીવન વિતાવી અભ્યાસમાં કઠોર પરિશ્રમે આજે આ દીકરીને બનાવી દીધી ડોક્ટર કોમલ ડાભી. કલોલ ખાતે આવેલી સ્વામિનારાયણ આયુર્વેદિક કોલેજમાં આયુર્વેદિક ડોક્ટરની પદવી મેળવનાર કોમલ શિક્ષણ અંગે શું કહી રહી છે, જરા તે સાંભળો.
મારું નામ ડૉક્ટર કોમલ જગમાલભાઈ ડાભી છે. હું એક દાંતીવાડા તાલુકાના એક અંતરિયાળ વિસ્તારમાંથી આવું છું. મારા માતા પિતાએ મને બહુ કાળી મજૂરી કરીને ભણાવી છે, જેથી કરીને આજે મેં ડૉક્ટરની ડિગ્રી પ્રાપ્ત કરી છે. જેથી કરીને હું દરેક માતા પિતાને એક ઉપદેશ આપવા માગીશ કે દીકરાઓને તો બધા ભણાવે જ છે, પરંતુ દીકરીઓને ભણાવો, જેથી કરીને દીકરીઓ બે ઘરને ઉજ્જવળ બનાવશે. અને બીજો એક મારો ઉપદેશ છે દરેક માતા પિતા માટે કે દીકરીઓને દહેજ નહીં પરંતુ શિક્ષણ આપો. દહેજ તો સમય જતાં વપરાઈ જશે, પણ શિક્ષણ હશે જીવનભર માટેનું કવચ બની રહેશે.
કોમલના પિતા જગમાલભાઈ સામાન્ય મજૂરી કામ કરી પરિવારની આજીવિકા ચલાવે છે. તેમ છતાં તેઓએ પોતાની દીકરીના ભણતરમાં કોઈ જ કચાસ રાખી નહીં અને દીકરીના દહેજ માટે રૂપિયા જમા કરવાને બદલે તેઓએ દીકરીને ડોક્ટર બનાવવા પાછળ પોતાની જીવનભરની કમાણી લગાવી દીધી, જેના થકી આજે જગમાલભાઈની દીકરી કોમલે બીએ એમએસ ડોક્ટર બની સાબિત કરી આપ્યું છે કે શિક્ષણ એ સાચા અર્થમાં શેરડીનું દૂધ છે, જે પીસે તે દહાડશે.
એમને હું એક જ વાત કહીશ કે હું એક નાના એવા ગામડા ભાડલી જાત, Banaskantha ના ભાડલી જાત ગામમાંથી આવું છું. સામાન્ય પરિવારમાંથી હું આવું છું અને મારી દીકરી કોમલ પ્રાથમિક શિક્ષણ ભાડલી મુકામે લીધેલું હતું અને અગિયાર બાર સાયન્સનું શિક્ષણ એક Panthawada S S school of science તેમાંથી તેને મેળવ્યું હતું. અને એના પછી એને નીટની એક્ઝામ આપી અને એ એક્ઝામની અંદર એને સારું મેરિટ આવ્યું. ત્યારે મારા દીકરીની ઈચ્છા હતી કે પપ્પા, મારે એક ડૉક્ટર થવું છે. ત્યારે મેં એનો ટ્રાય કરતાં સ્વામિનારાયણ કોલેજ ગુરુકુળ કલોલની ખાતે એને એડમિશન, મેડિકલ લાઇનની અંદર એડમિશન મળ્યું અને આજે મારી દીકરી પાંચ વર્ષ પૂરા કરી અને જ્યારે ડિગ્રી લઈને મારા ઘરે આવી ત્યારે મને ખૂબ આનંદ લાગણી અનુભવું છું. અને હું એક જ સંદેશ આપવા માગું છું કે દીકરીને દહેજમાં શિક્ષણ આપજો, જેથી કરીને દીકરી બે ઘર ધારે. અને બાબા સાહેબે કીધું જ છે કે શિક્ષણ એ શેરડી કા દૂધ છે, જે પીએગા એ દોડેગા.